જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કાર્તિકેય પૂર્ણિમા ક્યારે છે અને તેના શુભ મુહૂર્તો વિશે. અને કાર્તિકેય પૂર્ણિમાના દિવસે દેવ દિવાળીની પણ ઉજવણી કરવામાં આવે છે, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય ચંદ્રદેવ લખી દેજો. તો મિત્રો, આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે તમામ મહિનાઓમાં શ્રેષ્ઠ મહિનો છે કાર્તિકેય માસ. માસમાં કરેલું દાન, તપ અને પુણ્ય કર્મ મનુષ્યને અક્ષય પુણ્ય ફળ આપનાર બને છે. કાર્તિકેય માસ તપસ્વીનો મહિનો છે અને આ માસ દરમિયાન ભક્તો શ્રી રાધા મનોહરને પસંદ કરવા માટે વિવિધ પ્રકારની તપસ્યા કરે છે. હવે આ કાર્તિકેય માસ પૂર્ણ થવાનો થોડો સમય બાકી છે, કારણ કે આ કાર્તિકેય માસની પૂર્ણિમા દરેક રીતે શુભદાયી અને સૌથી વધારે પુણ્ય આપનારી માનવામાં આવે છે. તો મિત્રો, આ વર્ષે કાર્તિકેય પૂર્ણિમા 5 નવેમ્બર 2025 બુધવારના દિવસે આવી રહી છે. પૂર્ણિમા તિથિનો આરંભ થશે 4 નવેમ્બરના રોજ રાત્રે 10:26 અને આ તિથિ પૂર્ણ થશે 5 નવેમ્બરના સાંજે 6:48. હવે જુઓ, કાર્તિકેય માસના સમગ્ર સમય દરમિયાન વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ આખો કાર્તિકેય માસ નિયમપૂર્વક પાળી શક્યો ન હોય તો તેમના માટે કાર્તિકેય પૂર્ણિમા એટલી જ પુણ્યદાયક છે જેમ કે આખો મહિનો હોય છે. એટલે જો કોઈ કારણસર કારતક માસના તમામ નિયમોનું પાલન ન થયું હોય તો કાર્તિકેય માસની પૂર્ણિમાનો દિવસ પૂરી શ્રદ્ધા અને નિયમથી ઉજવવો જોઈએ. કાર્તિકેય પૂર્ણિમાના દિવસે વહેલી સવારે સ્નાન અને દાન કરવાનો વિશેષ મહિમા છે. એટલે આ વખતે 5 નવેમ્બર 2025ના રોજ આવતી કાર્તિકેય પૂર્ણિમાના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4:52થી 5:44 સુધી. સૂર્યોદય થશે સવારે 6:36. સવારે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો શ્રેષ્ઠ સમય રહેશે સવારે 5:18થી 6:36 સુધી. સાંજના સમયે પૂજાનો સમય રહેશે સાંજે 5:03થી 6:51 સુધી અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 5:03. આ દિવસે ચંદ્રોદય સાંજે 5:03 થશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને અર્ઘ આપવાનું વિશેષ મહત્વ છે. જે લોકો પૂર્ણિમાનું વ્રત કરે છે તેઓ આ દિવસે ખાસ કરીને ચંદ્રદેવને અર્ઘ અર્પણ કરે છે અને આ વખતે કાર્તિકેય પૂર્ણિમાના જ દિવસે દેવ દિવાળીનો પર્વ પણ મનાવવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીના દિવસે બધા દેવતાઓ પૃથ્વી ઉપર ઉતરી આવે છે અને પોતાની દિવાળી ઉજવે છે, કારણ કે એ જ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના દૈત્યનો સંહાર કર્યો હતો અને તે પ્રસંગે તમામ દેવતાઓ દીપ પ્રજ્વલિત કરીને આનંદ ઉત્સવ મનાવ્યો હતો. આ કારણે આ દિવસે દીપદાન કરવું ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. કાર્તિકેય પૂર્ણિમાના દિવસે સાંજના સમયે દીપદાન કરવા માટે ગોધલી મુહૂર્ત શ્રેષ્ઠ ગણાય છે અને આ દિવસે ગોધલી મુહૂર્તનું સાંજે 5:03થી 6 વાગ્યા સુધી રહેશે. આ દિવસે બપોરે 12:05થી 1:27 વચ્ચે રાહુકાળ રહેશે. તેથી આ સમયે કોઈ પણ શુભ કાર્ય અથવા ધાર્મિક વિધિ ન કરવી જોઈએ. કાર્તિકેય પૂર્ણિમાના દિવસે ઘરોને સજાવવું જોઈએ અને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિશેષ પૂજન કરવું, તેમની આરાધના કરવી જોઈએ, જેથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર હળદર મિશ્રિત જળ છાંટી હળદરથી સ્વસ્તિક બનાવીને પણ પરંપરા છે. કહેવામાં આવે છે કે આમ કરવાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને ઘર પર ધન સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ઉપરાંત કાર્તિકેય પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની વ્રત કથા પણ સાંભળવામાં આવે છે અને તેનું વ્રત પાલન કરવામાં આવે છે, જેના પાલનથી મનુષ્યની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘણા લોકો આ દિવસે એટલે કે કારતક માસની પૂર્ણિમાના દિવસે તુલસી વિવાહનો પવિત્ર ઉત્સવ ઉજવે છે. કારતક માસની આ પૂર્ણિમા તિથિ ઉપર ઘણા મંદિરોમાં તુલસી વિવાહનો વિશેષ કાર્યક્રમ યોજવામાં આવે છે. સ્કંદ પુરાણમાં બ્રહ્માજી કહે છે કે જે વ્યક્તિ કાર્તિકેય પૂર્ણિમાનું વ્રત કરે છે તે બ્રહ્મહત્યા કે બ્રહ્મઘાત જેવા મહાપાપોથી પણ શુદ્ધ થઈ જાય છે. તે પોતાના પિતૃઓનું પણ ઉદ્ધાર કરે છે અને તેમની પરમગતિ આપે છે. આ કારણે જ આ દિવસે સવારમાં પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવું ખૂબ જ શુભ ગણાય. જે મનુષ્ય આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેનું મન કમળના પાંદડાની જેમ પવિત્ર રહે છે, એના પર કોઈ પાપ લાગતું નથી. આ રીતે કરનાર મનુષ્ય માટે કેટલાક દેવ સમાન બને છે અને કેટલાક સિદ્ધિ પુરુષો બને છે. અને જે વ્યક્તિ કારતક માસની પૂર્ણિમાના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરે છે તેને દરરોજ અશ્વમેઘ યજ્ઞ કરવાના સમાન પુણ્ય ફળ મળે છે. કાર્તિકેય માસની પૂર્ણિમા સાથે ચતુર્થીનો અંત પણ થાય છે. આથી આ દિવસે બધા પુણ્યોનો ઉદય થાય છે અને આ જ કારણથી કાર્તિકેય માસની તિથિ અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. આથી માણસને દરેક રીતે પ્રયત્ન કરીને કાર્તિકેય પૂર્ણિમાના આ પર્વને વિશેષ રીતે ઉજવવો જોઈએ. વધુમાં વધુ આધ્યાત્મિક સંકલ્પ લઈને ધાર્મિક કાર્યો કરવા જોઈએ.
સવારના સમયે ઉઠીને પવિત્ર નદીઓના સ્નાન કરવું જોઈએ, પિતૃઓ માટે તર્પણ કરવું જોઈએ અને પોતાની ક્ષમતા પ્રમાણે દાન દક્ષિણા આપવી જોઈએ. આ દાન તમે તમારા નજીકમાં કોઈ મંદિરોમાં કોઈ યોગ્ય બ્રાહ્મણ અથવા વૈષ્ણવને આપી શકો છો. આ દિવસે પોતાનો વધારેમાં વધારે સમય ભગવાન શ્રી હરિની સમૃદ્ધિ, ધ્યાન અને નામ જપમાં વિતાવવો જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના અથવા વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે. ગૌ માતાની સેવા કરવી જોઈએ. આ દિવસે જેટલું શક્ય હોય તેટલું આધ્યાત્મિક કાર્ય, ભગવાનના પવિત્ર નામોના જપ, હરિકૃષ્ણ મહામંત્રોનો જપ, વૈદિક ગ્રંથોનું અધ્યયન અને દાન કરવાથી તમને અક્ષય પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.